ઓય ઓય ઓય.
હા.
અલ્યા, કોક બોલાવાનું રાખો યાર, ચિયા વિચારમ ખોઈ ગયા તા?
ના ના, મકઈ વાળો હારો પાણી નહીં હાલતો.
મકઈ વાળો?
આ મશીન બગડ્યું હે તે.
અલ્યા, હું કા આજે જ રોમાયણ કરતા હતા. અલ્યા, મને કે મારા ઘરે આવી કે સરપંચ, તમે કોક કરો ને યાર.
એટલે બુડા, ઓલો માનતો નહીં, ઈ જો માનતો નહીં, નકર અત્યારે અડધા ગામ વાળા તો માનતા જ નહીં.
મોપતાની તો હું વાત કરું.
હા.
મોપતા ડોશીએ મોપતાને એવો મારવા લીધો તો ને ગોમ વચ્ચે, મારી માની સોગંદ એવો ધોળાયો ને લ્યા.
ના હોય.
આ ગોમમાં હું એક જાતનો વાઘ જ છું. મને કોઈ અડી ને પી મને ભમાવતા વાર ના લાગે હો, તને કહું.
એટલે આ ડોશીની માર ખાય છે નકરો કાયમ.
અને તમે?
અમે ચીધી.
અલ્યા, સારનું પુટ સાર ના લાવો ને તમે ઘરે, ભેંસવલી પોટકું ના લાવો ને તો ઓલી ડોસી ખાવાય ના આલે તમને તો.
કે
પરમદી વહણ ધોતા જોયા તમે તમને. સાચું બોલજો, ગપ્પો ના મારતા.
હા.
હે ને, હું વન ડે બધું વાપરતો તો. એટલે આ ડોસી હો, જાજો તમે અહીં જાતા અહીંયા જાજો.
લે આ મને.
એટલે આ મશીનનું મેં એક ભાઈને ફોન કરું રોન. હાલો, હા ભાઈ, આપણે એવું તમારા ડોશીને ફોન લગાવી દીધો.
લે એ ભાઈ, મજાક શું કરો હો?
હાલો, હા, મશીન વાળા ભાઈ બોલો હો. અલે આપણે મોપતાબાન બાજુ મશીન નહીં? હોવે હોવે, હઈ રહ્યું હઈ રહ્યું. એ કાળું આજો હઈ રહ્યો. હારું હેડો ને, તમે કેટલા વાગે આવો હો? અલે એમને બાપડાને પોણજમાં જવાનું રાતે યાર, આજ કર દો તો પછી પોણી વાર દે. એટલે આ મકઈ હવે એક પોણી વારવાનું હે, પછી થઈ જાય મોટી મોટી.
બે બે.
હારું હેડો. કાળિયા બંધ થા ને, ફોનમાં વાત કરતા હોય ને વચ્ચે દોઢું બોલ બોલ કરે ચોરનું.
લે લા ભાઈ, જમ મારે.
અલ્યા અલ્યા, એટલે ઉપર આહીન મારા બેટા ચેવા હે.
શું કીધું?
અલ્યા, એવું કીધું કે મેં એમને રાતે પોણજમાં જવાનું, એટલે લાઈટ રાતે આવે છે ને, એટલે મશીન તમે હમું કરી દેજો.
હા
તો કે આવું હું 3 વાગે, 3 વાગે હાજર રહેજો અહીંયા, ને પછી પાછા સારનો પોટકો લેવા ના આવતા અહીં ખેતરમાં.
હા ભાઈ, ઓલાને કહેજો ઓલાને,
કને?
ઓલો છે નામ ઓલું વાળિયો ઓલો.
હુવા હુવા, એમ તો હું કહી દઈશ પેલા પૈસાનું ને.
હા હા, નક્કી પૈસા આલી દેજે મશીનના.
હેડો, ઈ મશીન ના તો આલ દે. અત્યારમાં ચીબા જડ્યા.
આ જો જો હું મકાઈ કેવી થઈ.
હેડો ને, નરવા હોય તો આપણે આમ બોયડી બાજુ જતા આઈએ, મારા ખેતર બાજુ.
હાલો.
તમે નરવા જ છો ને?
હા, આ તો કીધું લાય હું ઘરે જોઉં તો ખરી મકાઈ કેવી છે.
હારું વડો.
એ.
અલ્યા, આમ તો બબુભાઈ હારી તો થઈ હે.
હા.
એ what?
લે ઊભો તો થા, મને પાડ્યો. એ આય પડ્યો પડ્યો.
એ સરપંચ, હું હતો મકઈ વાટતો તો.
તારો બાપો ભાઈ પરથી કે પડ્યો.
આમ તો કે વાઘ વાઘ હું ને.
આમ તો કે હું જીવતો જાગતો આખું ચમ ક્યાં દોડવા
હા,
અલ્યા, વાગતો હતો પણ હારે પાડી દીધો.
જાતા તા પડ્યા.
નકા સરપંચ
એ મેં નહીં પાડ્યા, દોડવા જાતું તું પડ્યું.
જાતું તું એટલે જો વિચારીને બોલો, પછી દોત પાડી દઈશ. તું મારથી થોડા દાડા જ મોટો હે, મહિનો જ મોટો હે.
બીજા બે જણા હોય તો ઇજ્જત ના લો સરપંચની તો.
શું
હે, બીજા બે જણા હોય તો ઇજ્જત શું રહો તમારી?
તું બંધ ને નેકર ને ભાઈ અહીં હે મરી જાય એવું નહીં. ધોળિયું આવ્યું હે. અંદર શું કરો અંદર?
સાર વાર્તા તો.
આ આવાય સાર વાટવાની હોય મારા બેટા છે.
તો સારે બોલતા નહીં હાલ કે છાણ.
એટલે મારી વાત તો સાંભળો. આ એના ભાઈનું બધું વાવે હે અને મારું બેટું પછી ભાગે ને ભાઈને હાલતો નહીં. અને શેઢા ઉપર વાવે ને કે મેં તો આટલું વાવ્યું તું, શેઢા ઉપર વાવ્યું તું, મેં આમ કર્યું તું, ભાગે હાલતું નહીં હાર્યું.
હા ને
સરપંચ, તમે બહુ બોલશો નહીં, તમારા ભાઈનું હે ને ખાઈ ગયા હો બધું.
નકર મારા હારા આવા ચેટલા હે ગોમમાં.
મારો બેટો જોજે એન ભાઈનું શીલ બે પારિયા જ વાયા ખાલી.
અલ્યા ના, અલ્યા જો આ શેઢા ઉપર મકઈ વાઈ જો, એને બહુ અધી ખાઈ હે. આ એના ભાઈનું એનું જો આ બાજુ એને ટોટો ચો મિલ્યો જોજી.
હા તો આ મકઈ વાઈ જાય મારો હારો.
જો વચ્ચો વચ્ચ એને એના ભાઈના ધોરિયામાં જ મેલે હીર્યો.
હા ઈ તો એન ભાઈ હારું કરે, ભોળો ચિયો કે આપણા જેવો હોય તો આલી દે બે ત્રણ.
મારા જેવો તો ગોમમાં કોઈને ગોઠતો નહીં, ગોઠશે નહીં. જો તને વાત કરું અને વાતે વાતે તું હે ને કઈ મોટું નહીં થઈ ગયું, કઈ તું મોટું નહીં થઈ ગયું. બે દાડા મોટું હોય ને તો મોટું જ રહેજે. નોનું પછી નોના હૈયે ને પછી નોના પણ નહીં રે હો ને. થોડું જોઈ વિચારીને બોલજે તું. એ
આ તો મોટો હું એટલે ન કરતો હમણાં
મોટો હોય ને તો તારા ઘરનો, નોના હમે નહીં આવવાનું. અલ્યા એ દારૂ પી પીને તો હાવ આઈ રહ્યા, હાટકાન બાટકા હળી ગયા હે. મારા હારા દારૂ પી પીને મારે બેટો આટલી હિંમત આવી ગયો હી નોનામાં.
ખબર નહીં પડતી.
એ
હા
ભમાઈ દઈશ હો, ખાલી ખોટો ભમાવો પડશે મારે તને.
અલ્યા હજી પાછી બીજી થાપ મિલીશ ને તો ગામમાં આ ગલ્લે ગાંઠિયા લઈને ખા તો
મઠિયાની શું વાત કરે હે? આ બંકો એક જાતનો વાઘ જ છે, તને કીધું. આ તો થોડો મોટો પડે ને કે તારી મર્યાદા ના રાખું, ભમાયા વગર ના મેલું.
તું મોટો હું એટલે તારી મર્યાદા રાખું, ન કરતો.
ઉપર ને લે અહીં નેકર ને આવા ના આવા તને મારા બેટા આ ગોમમાં
આ નહીં બોલીએ.
તું હવે દોઢું ના બોલ, વધારો દોઢું ના બોલતો, નકા બંકો ભમાયા વગર નહીં રહ્યો.
હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભયા,
ભૂલ થઈ ગઈ એટલે કોઈ નહીં, નવીનું મોટું નહીં થઈ ગયું કોઈ.
ભૂલ તો થાય જાને મોટા ચકડીઓ આયુ વળી
આ કાતરું ડોહું કઈ હવે એક તો મોહણી અમે
તન તારો ચેતર તન તારું શું
બાપ અમે તો જાતું જ નહીં. ઓલો કાતરો મોહણી એમ પડે ને આએ મોહણી એમ જતો રે. તું એ
આ તમારો ચેતર તારા સુધી શું હંગર્યું?
તેતરો તેતરો ના કર, તેતરા બા બોલ. ખાલી ખોટું ભમાવું પડે મારે તને.
લે વિષ્ણુભાઈ, હેડો ને આ ચંપલ લે.
હા અલ્યા યાર, હેડો ફટાફટ હેડો. તમે યાર વાર કરી દીધી. આહરું હું ઘરે હે. અલ્યા લે જુઓ લ્યા, તમે યાર આ ભગાવા થઈ રહ્યા હો.
લે ખાડો છે,
અરે બરે ગોઠિયા ખવડાવતું તું. અલ્યા ભમીને ખબર નહીં આ બંકાની તને?
આ કૂતરાને મારવા પડે, ખેતરમાં ખાડા કરી જાય.
આ બંકાની લિંક ચોડે હે ની તને ખબર હજુ?
ચાડ કૂતરા જોડ.
દોઢું બોલે હેડમ, મોડું થાય મારી યાર હજુ તો. હજુ
એટલે વિષ્ણુભાઈ, આ 15 દાડા વાયો તો કેમ આટલું જુગ્યું?
એ તો એટલું
હા વિષ્ણુભાઈ, વિષ્ણુ ભૂત
શું થયું? અલ્યા તારો બાપુ ભૂત દેખાવ તારે, મોડા નહીં દેખાતો?
ભાઈ નહીં, બોડીએ ભૂત, બોડીએ ભૂત. લે તારી,
લે કાળિયા લુગડું લટકાય હે, એટલી ચેક કરીએ.
હે તમે મોર ખાવ.
લે હારું લાગે.
વિષ્ણુભાઈ ચેક તો કરે ભૂત હોય.
અલ્યા બંકો બીયા તો જાય.
એ ભાગા
ભૂત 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 ભૂત,
હવે ઘરે જવું હે.
ઉપાડો લે. અલ્યા અલ્યા ભૂત, અલ્યા
આ મરી ગયા.
આહરા કાળિયા ભૂત હે.
અલે જો હતો એની આ
તારું બા તો મને દોઢઈનું ઘર હે ને ખાલી ખોટો મારશે. અરે તમે હતા કિશનભાઈ ઊભા છો,
અલે આ મારી કેળું ભાજી નાખી.
મકોડા ખાઈ ગયા મારા બા.
તમારું ભલું થાય તમારું. અને કઈ તો દોડતા દોડતા જો તમે
અરે અમાર ખાટલો ફસી ગયો યાર ત્રણ મનનો.
ખાટલો ફસી જાય તેમાં અમને શું કરવા બોલાવા આવો તમે?
અલ્યા પણ ને કરતો નહીં યાર.
અને એટલે હું તમને ભૂત દેખાવ મને ઉપાડીને ભઈ નાખી જ દો.
અલ્યા પણ યાર મને સપનું આવી ગયું તું એવું યાર.
તું ઉપાડે જ ચમ મને તો
ઓય ઓય અડની ઓ મા, આ બે બંકા ઉપર.
બંકો હોય ને તો કંકો કે આપણે
લે કિશા ભાઈ, આ કિશા ભાઈ, અમે કેમ તમારા જોડે આયા ખબર?
અલ્યા બંકા અડવાન નહીં ના.
બોલ. સારું સારું રાખો બોલ.
એ હેને તમે મળદ માણસ હો ને, અમે આ બધા જોડે કેવા હી તમારા.
અલ્યા ગામમાં બધાની માર ખાઈને પાહો મળત કે.
તમે મળદ હો ને, તમે મળદ હો ને એટલે તમે ખાટલો ઉઠલાઈ લો આલ્યો.
ઉભો રહી લે. હેડો તમારું કોમ યાર, તમે યાર તમારા જેવા મોણો અમને મળ્યા જ નહીં.
મને પાડે જ ચમ તમે
અલ્યા યાર મને સપનું આવી ગયું વચ્ચે આ કે ભૂત.
એટલે ભૂલ થઈ
અલ્યા યાર
દાડા દીવે ભૂત દેખાય, ભૂત દેખાય.
ગઈ,
હેડો ને યાર, તમારું કોમ હે, હેડો.
આ બંકાની જરૂર પડી હે તો હવે જાવ તો પડશે જ.
અને તમારે મેટર થઈ ગઈ હતી ને કને ભમાવાનો હતો ખાલી મન કોને?
મેં હવે અમાર ખાટલો ઘટાડવાનો તો હવે તો હેડે ને ભૂત ઘરે જુરો.
હેડો હેડો ખાટલો. મારા બાપના જો આર્યું અમારો વહે આવ્યો હે ને એવો ને એવો જો અમારી વહે દોડતો દોડતો અમે આયા એવો ના આવે ને તો મારી માની સોગન. અલ્યા આ કિશનભાઈ તમે ખાટલો લેતા ઓલી બોયડીમાં પડ્યો હે અને પાછો તૈણ મનનો હે જોજો.
હા હારું તો. અલ્યા અમને કીધું ખાટલો, ખાટલો હશે કે કઈ બીજું હશે? મારે ખાટલો ઘટા દે.
ખોટું વાગ્યું, ખોટું. લે તારી લોહી નીકળી ગયો આ તો. લે વિષ્ણુભાઈ, ખાટલો છો યાર.
હા. અલા, ઈ અંદર, થોડા અંદર જો.
લે નખ વાગ્યો, ભૂત ભૂત ભૂત.
અલા, આયો.
લે ઉભો રહો, એ ઉભો રહો, એ ભૂત તો ખાટલો લાયો. આ ખાટલો,
અલા, જો હને.
ચા હે ખાટલો, ચા હે.
ખાટલો લેવાનો અને મને મિલી જ કર્યા.
જો હે ખાટલો.
મારી માની સોગન, અંદર તો ભૂત કોઈ છે ને, આવડા નાવડા નખવાર્યું મને તો નખ મારે મારે તો હું તો મોકરી ગયો અહીંયા નહીં.
તેમ જ તો અમર તમને લઈ જાવ હતા માર ખવડાવવા.
લે નખ મને તો એવો માર્યો નોય.
એટલે હારું કર્યું તમે બચી ગયા ને, આમ અમને તો બોધીને અંદર મારવાના હતા.
લે હું તો જો ને બોલ્યો મારું ચાલ કર્યો, પટકણો પટકણી પડે હોય અને નખ જો હોય માર્યો ને.
એ તો કે એ ગાધા કે બોલાઈ લાવો એટલે અમે તમને લાયા.
હવે તમે અહીંયા ભૂલ ચૂકી ના જાતા ને કે તમને ઉપાડી જાહે.
ને અમને તો
હવે તો આદિ ના જુ, હવે કદી ના જુ હોય એ અને એ જાવ નહીં, નકર એ ખતરનાક ભૂત કાઢ.
આ કિશનભાઈ એમને મને કીધું કે તમને છોડી મેલું, પણ એ ગાધા લઈને આવો.
તે તમે કાઢ્યો મને
એ કોલર ના ચાલ પેલા.
ગામમાં કોઈ નહીં મુજ મળે તમને.
આ બંકો ગોમમાં કોઈને ગોતો નહીં હો, હાલે ભમાયા વગર નહીં મેલું. કોલર છોડ પેલા.
તું ભમાવતો હોય ને તો તારા ઘરે સમજો.
આ ભમાવાનો કિંગ હે, તને નહીં ખબર?
ભમાવતો હોય તો મારે શું કરવાનું? કાઢી કોકને ગોતું આવી ગયો આમ હમણાં કોકનો જવાન છોકરો મરી ગયો તો તારું શું થાય? અરે કાઢીએ.